Vadodara Today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સન 2024માં હરણી રોડ ખાતેથી પકડાયેલ વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો પ્રોહિબિશન બુટલેગર આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન વિશ્વામિત્રી બ્રિજ પાસેથી ઈસમ નામે મળેલ રામભવન રામ સ્વરૂપ યાદવ, રહેવાસી દેવપુરા, મંગલવાડી, વિશ્વામિત્રી બ્રિજ પાસે, વડોદરા શહેરનાને શોધી કાઢેલા ઈસમની પ્રાથમિક પૂછપરછ અને સદર ઈસમ અંગેની ખાતરી તપાસ દરમિયાન સન 2024માં કારેલીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી વિદેશી દારૂનો જથ્થો શોધી કાઢેલ હોય, આ ગુનાની તપાસ દરમિયાન હાલ પકડાયેલ આરોપી રામભુવન યાદવની સંડોવણી હોવાનું અને આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા, જેથી આ આરોપી સામે જરૂરી કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે કારેલીબાગ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ પકડાયેલ આરોપી રામભવન રામ સ્વરૂપ યાદવની સામે સન 2024માં નોંધાયેલ ગુનાની ટૂંક વિગત આ મુજબ છે. ગઈ તારીખ 27/7/2024ના રોજ વડોદરા પોલીસે હરણી રોડ, મીરા ચાર રસ્તા ખાતેથી વિદેશી દારૂ ભરેલ કુલ બોટલ નંગ 172, કિંમત 36,500ના જથ્થા સાથે બે મહિલાને પકડી પાડેલ અને આ વિદેશી દારૂના ગુનાની તપાસ દરમિયાન હાલ પકડાયેલ આરોપી રામભુવન યાદવ સંડોવાયેલ હોવાનું અને આ આરોપી આ ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો હોવાનું જણાઈ આવેલ.